બધી જ ગોપીઓ વિરહમાં રડે છે. કોઈ વળી કૃષ્ણની જેવી ચાલ કાઢે, કોઈ કહે કે હું જ કૃષ્ણ છું. પહેલા દાસો અહમ, હવે કૃષ્ણો અહમ. એટલે એક ગોપી બીજી ગોપીની માથે ચડી ગઈ અને કહે કે તું બકાસુર અને હું કૃષ્ણ. આ ભાવ જાગવો જોઈએ. આમ ભાવાવેશ એક રૂપિયો કૃષ્ણની શોધ કરે છે. ગોપીઓ કહે ચાલો આપણે ગણતરી કરીએ તો ખબર પડે ને કે આપણામાંથી કોઈને સાથે લઈને ગયો છે કે એકલો ગયો છે. ગણતરી કરતા ખબર પડી કે અલી રાધા નથી દેખાતી. જો આ રાધાને લઈને ગયો છે. એ રાધાના ભાગ્યની આ ગોપીઓ પ્રશંસા કરે છે, ઈર્ષા નથી કરતી. ક્યારે સમૂહમાં આપણે ભેગા હોઈએ અને કોઈને પ્રધાન માન્યા હોય અને પ્રધાન જો કોઈ એવી વ્યક્તિ સાથે વાતો કરતા હોય તો આપણને ઈર્ષા થાય કે આપણને બધા છોડીને જોઈએ તો ત્યાં ગયો. ગોપીઓ ઈર્ષા નથી કરતી, પણ ગોપીઓ એના ભાગ્યની પ્રશંસા કરે છે કે આપણા આટલા ભાગ્ય નહીં એટલે કૃષ્ણ આપણને છોડીને ગયા અને રાધાના એવા ભાગ્ય કે એને સાથે લઈને ગયા. આ ભાગવત શીખવાડે. ચંદ્રમાનું અજવાળું છે, પૂનમનો ચંદ્ર છે, એટલે ધીમે ધીમે આગળ વધે તો જોવે છે કે હા જો સખી, અહીંયા ચાર પગલા છે, એટલે એકલા કૃષ્ણ નથી, રાધા પણ સાથે ગયા છે. ધીમે ધીમે આગળ જાય તો ત્યાં બે જ પગલા છે, બીજા બે પગલા દેખાણા નહીં, પણ બે પગલા છે એ થોડાક ઊંડા છે. એટલે એક સખીએ બીજી સખીને કહ્યું કે જો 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 રાધાના ભાગ્ય તો જો. અનયારાધિતો નૂનમ ભગવાન હરિશ્ચર યન્નો વિહાય ગોવિંદ પ્રીતો યામનંદય. આ રાધાને કૃષ્ણએ પોતાના ખભા માથે ઉપાડીને લીધી છે. જો આ પગલા માટીમાં ઊંડા દેખાય છે ને, એનો મતલબ કે રાધા ચાલતી નથી, રાધાને કૃષ્ણએ પોતાના ખભે બેસાડી લીધી છે. શુકજી મહારાજ પરીક્ષિતને કહે છે કે જે જીવનમાંથી રાધા જાય એટલે અપરાધ થાય.
જેમાંથી રાધા નીકળી જાય એટલે અપરાધ થાય. રાધા એટલે પ્રેમની ધારા. જેમાં ભક્તિ નથી એ જીવ અપરાધી, અને પ્રેમની ધારા હોય ને ત્યાં અભિમાન કદી ન હોય. ગોપીઓને અભિમાન આવ્યું, હું બીજા કરતા શ્રેષ્ઠ છું એટલે કૃષ્ણ મારી સાથે રમે છે. આમ સારાપણાનું જે અભિમાન છે એ પણ સારું નથી. મહત્વના બનવું સારું છે, પણ સારું બનવું એ વધારે મહત્વનું છે. પ્રેમના માર્ગમાં અભિમાન એ મોટો અપરાધ છે. આ પ્રેમની ધારા તૂટે એટલે રાધા રૂઠે, કૃષ્ણ રૂઠે. આમ ગોપીઓને વિહરવું છે વૃંદાવન વિહારી સાથે, પણ તે છે ક્યાં? એક ઝાડ નીચે પુષ્પો ખરેલા છે. એટલે નક્કી કર્યું ગોપીઓએ કે કૃષ્ણએ અહીંયા રાધાનો ચોટલો છે ને ગૂંથી આપ્યો હશે અને એમાં વેણી નાખી આપી હશે, એટલે જ જો અહીંયા આ પુષ્પો ખર્યા છે. રાધાના ભાગ્યના ગોપીઓ વખાણ કરે છે. પણ આજે રાધાને ભગવાને ઉપાડ્યા એટલે રાધાને પણ અભિમાન આવ્યું કે આહા, આ બધી જ ગોપીઓને છોડીને આવ્યા અને પાછા મેં એમ કહ્યું કે હું થાકી ગઈ તો મને ઉપાડી લીધી. એટલે રાધાને પણ અભિમાન આવ્યું કે હું બધા કરતા શ્રેષ્ઠ છું. આજ સામે મને ઉપાડી આ વૃંદાવનની સૈર કરાવી છે. ભગવાનને ભક્તનું વજન નથી લાગતું, પણ ભક્તમાં આવેલા અભિમાનનું વજન ભગવાનને લાગે છે. આ રાધાજી ખભે બેઠા છે, એમાં શ્યામ ડગલા ભરતા ભરતા આગળ ચાલે, એમાં કોઈ વેલ આવી અને વેલને જ્યાં આમ રાધા પકડે ત્યાં નીચેથી ટેબલ ગાયબ. ભગવાન ત્યાંથી નીકળી જાય. રાધા છે એ ઝાડ ઉપર લટકી છે. લટકી રે રાધા ઝાડ પર લટકી, ઝાડ ઉપર લટકી ગઈ રાધા. અભિમાન આવ્યું, હે કૃષ્ણ, હે મહાભુંજ, તમે ક્યાં છો? હે નાથ, મને એકલે છોડી અને તમે ક્યાં ગયા? કૃષ્ણ કૃષ્ણ પોકાર કરવા લાગી, પણ કૃષ્ણ આવ્યા નહીં. રાધાજી રડે છે.
રાધા કૃષ્ણ વિના ભયભીત છે. જેના જીવનમાં કૃષ્ણ છે એનું જીવન નિર્ભય છે. કાળી રાત, અને કૃષ્ણ કેવા હતા? કાળા. એટલે કાળી રાતમાં કાળા કૃષ્ણ દેખાય નહીં. આપણા જીવનમાં પણ આવી મોહનિશા અમાસની રાત જેવી કાળી અંધારી રાત છે, એમાં કૃષ્ણને કેમ શોધવા? હા મળે, કેમ મળે? તો કે કાળી અંધારી રાત, એમાં વળી વાદળછાઈ, જેથી જ્યારે જ્યારે વીજળીનો ચમકારો થાય તો નજર પડે, અને નજર પડે તો શોધી શકાય. આવું શાસ્ત્ર મને તમને ન સમજાય એટલા માટે પાનબાઈએ કીધું કે વીજળીના ચમકારે મોતીડા પરવી લ્યો પાનબાઈ, અચાનક અંધારા થશે. ભગવાનને શોધવા હોય તો એક વીજળીનો ચમકારા સમાન. આ વીજળી કોણ? વિદ્યુત. આ વૃત્તિ રામ રાધા. આ રાધા વીજળીનો ચમકારો બનીને મારા તમારા જીવનમાં આવે ને તો શામથી મુલાકાત થઈ જાય. શ્યામ નામ કી ચુનરી ઓઢી, શ્યામ નામ કી ચુડિયા, અરે અંગ અંગ મેં શ્યામ સમાએ, મિટ ગઈ સારી દુનિયા. હે રાધે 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 શ્યામ સે મિલા દે,
રાધે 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 શ્યામ સે મિલા દે,
શ્યામ સે મિલા દે ઘન શ્યામ સે મિલા દે,
શ્યામ સે મિલા દે ઘન શ્યામ સે મિલા દે,
હે રાધે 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 રાધે
શ્યામ સે મિલા દે, રાધે રાધે રટો જો શ્યામ સે મિલા દે.
રાધા રાની ચુંદડી તો રંગ હે મુરારી,
રાધા રાની ચુંદડી તો રંગ હે મુરારી,
હે રાધા રાની નથડી તો કંગન મુરારી,
રાધા રાની નથડી તો કંગન મુરારી,
રાધા રાની ઝાંઝર તો ઘુંઘરું મુરારી. રાધે રાધે
રાધા રાની ઝાંઝર તો ઘુંઘરું મુરારી,
હે રાધે રાધે
રાધે રાધે
રાધે રાધે રાધે શ્યામ સે મિલા.
દે.
રાસલીલા આવ્યા પછી પુષ્કળ કીર્તનો સંગીત ભાગવતમાં ભરેલું છે, પણ મૂળ કથા છે એમાં મજા છે. રાધા એકલી થઈ રડવાનો અવાજ ચોતરફ જંગલની અંદર કલ્પાંત ફેલાવા લાગ્યો અને એ અવાજ પેલી શ્યામ વિનાની ગોપીઓ છે એને સંભળાણો. અલી જો, કોઈક રડે છે, સાંભળ તો, અવાજ ના કર, સાંભળજો, શાંતિ રાખ, કોઈક રડે છે. એટલે આ તો રાધાનો અવાજ છે. જે દિશામાંથી અવાજ આવતો હતો એ દિશામાં આગળ વધતા રાધા તો ઝાડ ઉપર લટકી છે. ગોપીઓ કહે આ તો કમાલ છે, આ ત્યાં ગઈ કેવી રીતે? કૂદકો મારીને તો ડાળ પકડાય એમ નથી અને નીચે ક્યાંય ટેબલ દેખાતું નથી. ત્યાં વળી એક બીજી બોલી, ટેબલ હતું પણ મને તને છોડીને જેમ ટેબલ અંદર ધ્યાન થયું ને એમ અહીંથી પણ ટેબલ જતું રહ્યું. એટલે બધી ગોપીઓ બોલી કે હા, જેમ આપણને છોડીને ગયા એમ આજ આને પણ છોડીને ગયા. એટલે જો એક આપણે દુખી હોઈએ ને, બીજાની સાથે સુખ હોય ને એ પછી પાછો દુખી થાય એટલે પછી આપણને પણ આનંદ થાય. એટલે બધી ગોપીઓ તાળી પાડવા લાગી, આપણને છોડીને ગયા એમ આને છોડીને ગયા. એક ગોપી વાંકી વળી, એના ઉપર બીજી ગોપી ચડી રાધાજીને નીચે ઉતાર્યા. જે જીવનમાંથી રાધા નીકળી જાય એટલે કે ધારા, ત્યાં શ્યામ વસે નહીં. પણ જેના જીવનમાં રાધા આવે એટલે બધી ગોપીઓ કહે છે કે જ્યાં ખોવાયું હોય ને ત્યાં શોધાય. ઝાંઝરી ઘરે ખોવાણી હોય અને અહીંયા સપ્તાહમાં ગોતીએ તો મળે નહીં. એટલે બધા પાછા આવે છે કાલિંદાના કાંઠે. ત્યાં જઈ એક સાથે બધી જ ગોપીઓએ કૃષ્ણને સાદ કર્યો છે. જય માધવ મદન મુરારી, જય કેશવ કલિ મલહારી. સુંદર કુંડલ નયન વિશાલા, ગલે સોહે જંતી માલા.
કબહુ લૂટ લૂટ હી ખાયો, કબહુ મધુવન રાસ રચાયો, નાચત બિપિન બિહારી, જય માધવ મદન મુરારી. કરુણા કર દ્રૌપદી ઉગારી, પટ મેલી પટ ગયે વનમાલી, નિરખ રહે નર નારી, જય માધવ મદન મુરારી. હજી પણ રાસ નિકુંજમાં શત શત બ્રહ્મર આ ગુંજારવ કરે છે. ફૂલ કહે ભમરાને ભમરો, વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવન. કાલિંદીના જળ પર ઝૂકી પૂછે કદમ બડાળી, યાદ તને બેસી વેણુ વાતાવન માળી. સ્વર્ગસ્થ પુરુષોત્તમ ઉપાધ્યાય બહુ સરસ રીતે આનું વર્ણન કરે છે. કૃષ્ણ વિરહમાં જે ગોપીઓએ ગાયું તેને ગોપી ગીત કહેવામાં આવ્યું. આ ગોપી ગીતમાં દર્દની અભિવ્યક્તિ છે. દરેક ગોપી એક એક શ્લોક બોલે છે. જયત તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદ
પ્રયતિ દૃશ્યતા ક્ષુતાવતા
એક એક ગોપી એક એક શ્લોકથી ભગવાનના વિરહની વેદનાને રજૂ કરે છે કે હે પ્યારે, આપના જન્મના કારણે આ વ્રજનો મહિમા વૈકુંઠથી પણ અધિક થયો. માટે જ તો સૌંદર્ય અને આ કોમળતાની મૂર્તિ આ લક્ષ્મી વૈકુંઠ છોડી અને અમારી વચ્ચે વસે છે અને આપની સેવા કરી રહ્યા છે. પરંતુ હે પ્રિયતમ, જુઓ તમારી આ ગોપીઓ જેમણે આપના શ્રી ચરણોમાં પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું છે, એ વનમાં ભટકતી આપને શોધી રહી છે. વ્રજ આમ તો શોભે જ છે, પણ એની શોભા વધી છે આપના આવવાથી. આપ અહીં પધાર્યા ત્યારથી રમા, ઇન્દિરા, લક્ષ્મી આ બધા જ અહીંયા નિવાસ કરે છે. અમારા પ્રાણ તમારામાં છે, અમને દર્શન આપો. આમ ગોપીઓએ ઓગણીસ શ્લોકથી પ્રભુને મનાવ્યા. ગોપીઓનું રુદન એ કૃષ્ણની લાલસા માટે નથી.
આ ગોપીઓનું રુદન છે કૃષ્ણ મિલન માટે છે. દિલ તો એક જ છે પ્રિયતમ, અને તે બાણ માર્યા છે અનેક. એક બાણ હોત તો એ વીંધી નાખવામાં ઘણું થઈ જાત, અને તમે કેટલા બાણો અમને માર્યા છે. સતારે ખૂબ સરસ ભજનમાં વર્ણવ્યું છે. વાહ રે શિકારી મારા, કીધો શિકાર દિલમાં, આ શબ્દોના બાણ માર્યા છે આર પાર દિલમાં. કોઈ પણ માણસને એક બાણ મારો ને તો એ મરી જાય, પણ શબ્દનું બાણ છે એનાથી માણસ મરતોય નથી, જીવી નથી શકતો. અરે દિલ એક છે ને શસ્ત્રો માર્યા જુદા જુદા તે, અરે બરછી અસીને બાણું આ ખંજર કટાર દિલમાં. વાહ રે શિકારી મારા, કીધો શિકાર દિલમાં. આ ગોપીઓ શું કે જુલ્મો સિતમને તારા એ સમજી છુપાવી રાખું, આ બદનામ તું ન થાય એ છે વિચાર દિલમાં. જેને પ્રેમ કર્યો છે એ કદાચ તમને નફરત કરે તો પણ દુનિયાને કહેવા ન જવું. પેલા દિલ દીધું છે ને હવે હતો ત્યાં સુધી માણસ સારો હતો, ઘરપેટ વખાણ કરતા હતા, તમારી સાથે થોડુંક બગડ્યું એટલે એના દિલની તમામ વાતો છે જગ જાહેર કરવાની. જેને પ્રેમ કર્યો છે એને આજીવન પ્રેમ કરાય, પછી એ ફરી જાય તો ભલે ફરી જાય. એવું નથી કે સ્ત્રીને જ પ્રેમ થાય, મિત્ર પણ જીવનમાં એવો હોય. ગોપીઓ કે છે કે અમે તારી ફરિયાદ કરી શકીએ એમ છીએ, પણ અમને ડર છે કે અમે જેને પ્રેમ કર્યો છે એ આ દુનિયામાં બદનામ ન થવો જોઈએ. જુલ્મો સિતમને તારા સમજી છુપાવી રાખું, આ બદનામ તું ન થાય એ છે વિચાર દિલમાં. હવે ઘાયલ કરી કા છોડે કર કત્લ મુજે ઓ જાલિમ. અમને ઘાયલ કરીને શું કામ છોડે છે? મારવા હોય તો પૂરેપૂરા મારી નાખ. આ જખમી બન્યા છે દુખડા પારાવાર દિલમાં. સતાર સત્ય ન છૂટે, તારો ન પ્રેમ તૂટે, મને એવા વિચાર દેજે હે પરમેશ્વર મારા દિલમાં. હે પ્રભુ, હે પ્રિયતમ, તે અમારા સાથે જે જુલ્મ સતમ ગુજાર્યા છે એને અમે છુપાવી રાખીએ છીએ. એની સાથે મીરાએ પણ ગાયું છે.
ઘાયલ કી ગત ઘાયલ જાને, જો કોઈ ઘાયલ હોય.
ઘાયલ કી ગત ઘાયલ જાને, જો કોઈ ઘાયલ હો.
એ હેરી મેં તો
સખી રી મેં તો પ્રેમ દીવાની મેરો,
પ્રેમ દર્દ ન જાને કોઈ, એ હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાને કોઈ.
દર્દ કે મારી મેં બન બન ભટકું, દર્દ કે મારી મેં બન બન ભટકું, વેદ મિલા નહીં
વૈદ મિલો નહીં કોઈ,
મીરા તબ फिर में वेद सबरियो हेरी में तो सखीरी में तो दोनों लोके हेरी में तो
પ્રેમ દીવાની મેરો દર્દ ન જાને કોઈ.
दर्द
દર્દ કી મારી બન બન ભટકો, વૈદ મિલો ન કોઈ. આ સામાન્ય ડોક્ટરની થોડી વાત હતી, દર્દ હતું કૃષ્ણ મિલનનું. મીરા કહે છે કે હું દર દર ભટકી, મને કોઈ વૈદ ન મળ્યો. મીરા કી તબ પીર મીટે જબ વૈદ સાંભળ્યો હોય. આ મીરાનું ચરિત્ર છે, અદ્ભુત છે. મીરા ખૂબ રડી છે, ખૂબ દુઃખ સહન કર્યું છે. મીરાને અને ચૈતન્યને યાદ કરીએ એટલે આપણી આંખો પણ ભીની થયા વગર ન રહે. કૃષ્ણ વિરહમાં પાગલ થઈને રડે છે. મારા દર્દની એક જ દવા છે, મારો શ્યામ. આ ભારતના કણ કણમાં આધ્યાત્મિકતા પડેલી છે. આ ગોપીઓનું રડવું કોઈ ભોગો માટે નથી, પણ ભગવાન માટે છે. તેથી તો કોટી કંદર્પ કમનીય પ્રભુ આ ગોપીઓની વચ્ચે પ્રગટ થયા. પિતાંબરધારી માલાથી વિભૂષિત એ પરમાત્માનું સ્વરૂપ જોઈ જોઈ અને છતાં પણ એ ધરાતી નથી. બોલીએ દ્વારિકાધીશ કી. ગોપીઓની વચ્ચે ભગવાન પ્રગટ થયા. જેમ કોઈ બેભાન થઈને પડ્યું હોય ને આપણને એમ લાગે કે આમાંથી પ્રાણ ઉડી ગયા છે, અને એ અચાનક જેમ ઊભું થાય એમ આ ગોપીઓની વચ્ચે પ્રભુ આવવાથી તમામ ગોપીઓના શરીરમાં સંચાર થયો અને ગોપીઓમાં પ્રાણ આવ્યા. કોઈ ચરણ ચૂમે, કોઈ બાહોનો હાર આપે, કોઈ આલિંગન આપે. કોઈએ નયનના દ્વારથી કૃષ્ણને કેદ કરી દીધા આંખોમાં કે હવે જાય તો વાંધો નહીં, આપણે આંખોમાં કેદ કરી લઈએ. પછી તો ફરીથી પાછી રાસલીલા શરૂ થઈ.
છ મહિનાની રાત થઈ. હવે શિવ અને જીવની એકતાની કથા આવી. આ બધા એક પછી એક ઋષિઓ, મુનિઓ, દેવો આ રાસલીલામાં જવા માટે નીકળ્યા છે. એટલે માં પાર્વતી પણ તૈયાર થાય છે. એટલે શિવજી જોઈ ગયા, કહે છે કે દેવી કઈ બાજુ આ તૈયારી શાની? તો કે રાસલીલામાં. કોની? તો કે કૃષ્ણ પરમાત્માની. તો દેવી હું ના આવી શકું? ના, ત્યાં પુરુષને પ્રવેશ નથી. પણ શિવજી કહે છે કે મને સાડી પહેરાવો, સરસ મજાનો આ જટાનો અંબોડો લઈ દો અને એમાં વેણી નાખો, હું ગોપી બનવા તૈયાર છું. આ આ કેવી રાસલીલા હશે કે જેમાં મહાદેવ ગોપી બની અને આ રાસલીલામાં જાય છે. એ સરસ મજાનો સાડી પહેરાવી મા પાર્વતી આ શિવને તૈયાર કરે છે. અંબોડો સરસ મજાનો વાળ્યો છે અને એવી સરસ મજાના મોગરાના ફૂલની વેણી નાખી અને ભગવાન શિવ અને મા જગદંબા પાર્વતી આજ રાસલીલામાં આવ્યા છે. એક બાર શ્રી ભોલે ભંડારી બન કે બ્રિજ કી નારી ગોકુલ में आ गए, ओ गोकुल में आ गए।
एक बार शिव भोले भंडारी बनकर ब्रिज की नारी गोकुल में आ गए, हो गोकुल में आ गए।
पार्वती ने मना किया पर ना माने त्रिपुरारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए।
पार्वती ने मना किया पर ना माने त्रिपुरारी गोकुल में आ गए, हो गोकुल में आ गए।
ओ मोरे भोले बाबा कैसे ले जाऊं तुम्हें रास में हो।
ओ मोरे भोले बाबा कैसे ले जाऊं तुम्हें रास में हो।
मोहन के सिवा ना कोई दूजा न जावे इस रास में हो।
मोहन के सिवा कोई दूजा न जाए इस रास में हो।
ये हास्य करेगी ब्रिज की नारी, मानो बात हमारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए। एक बार श्री भोले भंडारी बन के ब्रिज की नारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए।
ऐसा सजा दे मुझको, कोई न जाने इस राज को।
ऐसा सजा दे मुझको, कोई न जाने इस राज को।
सहेली है ये मेरी, ऐसा बताना ब्रिज राज को।
सहेली है मेरी, ऐसा बताना ब्रिजराज को।
लगा के गजरा बांध के सारी, चाल चले मत वाली, गोकुल में आ गए हो
गोकुल में आ गए। एक बार श्री भोले भंडारी बनकर दिल की नारी, गोकुल में आ गए,
हो गोकुल में
आ गए।
ભગવાન શિવ રાસમાં આવ્યા, કન્યાને ખબર પડી ગઈ. વાંસળી વગાડી, ભગવાન ભાન ભૂલ્યા, સાડી પડી ગઈ, અંબોડો વિખાઈ ગયો અને ઘરેણા બહાર આવી ગયા બધા. એટલે આજે પણ ત્યાં ગોપેશ્વર મહાદેવનું મંદિર છે. ખિસક ગઈ જબ સરસે સારી, મુસ્કુરાએ બનવારી. કૃષ્ણ પરમાત્મા હસવા લાગ્યા. આ જીવ શિવ એક થયા. આ કથા.